તો માર ભાઈ આવી ગયો છે ડોક્ટરમાં. ભાઈ આવી ગયો ને તો એટલે આપણે ખબર બાધા રાખી દશામાં, એટલે તું આવશે એટલે આપણે પગે લાગવા જા, એટલે પગે લાગવા જવાનું છે.
ઓય ઓય હટતા જે.
હડો, પગે લાગી હરખો તો પગે લાગવા જશે બા.
તો મારે આવું, મારા બૈરું રીહન જતું રહ્યું.
હડો તા.
મારા પાસે તો શું?
હાલો, રાખવું પડે. જતું રહ્યું, હું એ બાધા રાખી લાવી તા.
હવ આઈ જા.
હા, આવી જાય, પણ ભક્તિ ભક્તિ હારી કરજી ભાઈ.
હું પાસ ના થઈ ગયો. પણ મોનજુ ડોક્ટર પછી કશું નહીં થાય.
બૈરું મરી જાય ને તમે આવી પાસે લાકડા એકલા આવશે ભાઈ. ના ભાઈ, તાર બૈરું છે જતું રહ્યું?
ના, ઢોકા હતા.
ધોકા હતા, ધોકા હતા, પણ
ઢોકા હતા.
એટલે તોતલું બોલે જ છે આવી, બોલતે જ નહીં આવડતું.
ધોકા રોકડો જ જાય. તઈ ભાઈ ધોકા પછી તમારે પછી બૈરું જતું રહ્યા છે ને, મારા બૈરા કા ધોકા ખાવા ના પડી રહી.
હું હું એ કઈ ખબર પડતી નથી.
અમાર બૈરું છે ને તો હું તો બે થાબુ છું ને તો કશું.
આ ચો કંદા છે ને ગોબર ગેસ મારા માતા ઓ કથા હતા રૂમાલ.
એટલે હું તો રૂમાલ લઈને લાયો શું બે કાઈ ના.
હું તો રૂમાલ લાગો બે વાજે ચો કથા રે.
લે એ.
હું નાવા ઉઠતી નહીં.
તો નાવું પડે.
ના નવાય લે.
આ તો મહિનાથી તું નાયો નહીં.
આછી.
અહ, ના નવાય.
ચલ.
ના નવાય.
શું ના નવાય? આ તો મહિનો છો.
ચોક શું મહિનો.
ઓ કથા ભયા.
પોણે વેર તો શું થાય તને?
એ ભયા, આ ભયા, લેબુ ખાતા લેબુ ખાતા લે.
થથરા મળું.
બોરે.
આ લે લે, બરોબર મન ચડી ગયા.
મેકાય છે.
ચો બે મારી
આ તો લેબુ ખાઈ ખાઈને લેબુ જેવો મેકાય છે.
એ લેબુ ખાય તો કિલો લેબુ દાડાના ખાઈ જાતો ઘણા.
કોને હવે બાધા લેવડાવશે સર?
એટલે દશામાં સારું ભક્તિ પેલા હડો.
એ બાધા લેવરા હડો. આ પેલા દિલીપ ભાઈ ને આવવાનું કહેતા હતા.
તો ઘડીક વાટ તું આપણે આવેલી ખરા.
તો ઘડીક ગયો.
તો ઘડીક બે.
પગે લાગી હરખો ભાવ.
ઓ લાગી છે. અલે આ પેલા દિલીપ ભાઈ ને આયા લે.
બોલ.
આ નહીં.
અલે ઓને મારે બાધા લેવડાવી છે, નાવતો નહીં.
I want problems always.
એ કોણ ને
તો અલે આરો માર મહિનાથી નહીં આવતો, મહિનાથી નહીં આવતો.
કંધે લાવું લે.
અરે આવો.
આ પેલું આપણું દેડકું છે, આ તો કે પોણી રેડું કે હું થથરવા મોડું.
પેલો પેલો આપણું આપણું દેડકું શું ઘટાય છે?
આ
એ કોઈ બાતા કંટા
અલે એ ભયા, ઓને બાધા લેવાની તો તમે મંદિર આવી ગયું છે.
મંદિર આવી ગયું છે.
લે બૈરા વાળા મરી કે મરી.
હવે આજે જબર કંટા છે. હવે માતાજી પર બાધા લેવડાવી એકાદી બાળક ના લે વાઈ છી છી જુ ઘરે આવ્યો.
અરે ખાટો બેડ મેકાય.
અલા મને હમ ચીડી દેવા હેડે કયો બા.
તો ફાઇનલી આપણે આવી ગયા મંદિરે.
હરખો ભાઈ લાગી બા.
બેહો બેહો.
બેહો. લાવ.
એ बहुत बात है, इसको बाहर गाड़।
બંધો કિલે બંધો.
અલે વાર કાઢો લે.
એ વારે ગંધા બહુ એટલે.
કોના કે?
મારે મોડું થાય, હું જાઉં.
આવજો.
મારે કોણ છે થોડું.
જઈ જા ભુવાજી. ભુવાજી જઈ જા.
હું હજી હવે આરતી ટાઈમ થઈ ગયો એટલે સ્નાન કરવા જાતી.
એવું છે?
એ ઇલાજભાઈ, ઈ વાત તો સોરી, પણ આ કંટાય છે કોણ આવું ડેડકું મરી ગયું છે?
હા? આ એ શું મેં કહે છે?
યાર કેવું બહાર છે આ તો? નાતું છે કે નહીં?
આ તો પણ મહિને નહીં આવતો, તેમાં બાધા લેવા આવ્યો હતો.
એવું છે?
ઓવે.
તો નવરાવો.
મોહમ્મદ દેડકું છે, દેડકા બે.
ગોબરો છે.
પણ તમારે નવરાવો પડશે હો ને.
હા.
શ્રદ્ધા રાખજો તમે બધા.
પણ આ આશીને આવશે, ગોબરો આવતો જ નહીં કરતું યાર, દીડકું બહાડે.
હા હા.
તમારે રઢવું ભોજન નવરાવાનું, પણ નવરાવાનો ખાલી.
અમારો જે છોકરો છે ગોબરો, આ વયનો છે.
આ વહીનો.
તમે તાર માતાજી પર એટલે માતાજી પર તમે તાર શ્રદ્ધા રાખજો,
હા ભાઈ છે, આ તો લે આ નાવતા નહીં પડે મહિને.
ઓય લ્યા, પૈસા લ્યા, છોકરો શું તમે કરો છો?
કમ્પ્લીટ થઈ જાય. રેડી, કમ્પ્લીટ થઈ જાય તમને.
મને શી ખબર, અમારો છોકરો ડોક્ટર બની ગયો છે એટલે દશામાં બાધા રાખી છે એટલે.
એવું છે?
હોય.
ડોક્ટર પડી ગયો.
હોય, તમે જીસે જબર હાલ છે.
સામાન પાસે
આમો ના કરી નાખે.
આમાં આઈને પાટો બધું ધ્યાન પાટો બધું.
આજે હું કરે છે? આ પાટું હું બોજો છે?
આ તો પણ પાડા જેવો તો પાડો બોજો.
નહીં.
અરે આપણ દુબઈ કેમ એમ તો દુબઈ તમે તો આખો દાડો.
હવે હવે નહીં હવે. હવે ભુવાજીને આવના તો હવે સમય થઈ જશે, એટલે હવે શાંતિથી બેસી જાઓ.
આ બધા હવા મળે.
હવે આરતી સમય થઈ ગયો છે.
ભુવાજી આવતા છે.
શાંતિ સિવાય જો. એ ટોલું ભાઈ, તમે ચૂપ બેહો ને સોના મને. એ
એવું નહીં કહેવાનું. આ અમારા ભુવાજી સેવક સાહેબ બધા
એમ બૈરું વિહન જતું રહ્યું છે એટલે બાધા રાખે.
બૈરું એ જ હોય જ તાર.
હા.
ધોકા છોડે તો બે.
ભૂકા.
ભાઈ આશીર્વાદ વધી જતો બાપડો જે જે કરી છે.
તો કારણ તો હશે, શું કારણ હે બૈરું પડી જશે?
હા,
દારૂ પી શકશું ભાઈ?
પણ અહીંયા થોડા કાંટા છે એટલે.
નહીં ટાટકા.
એવું.
ટાડકા નહીં લે. બાપડો વધી જતો.
આખો દાડો
ઊભો થઈ જાય.
આશીર્વાદ કરી છે.
આખી રાત
હા આવું રાતના.
માર માર કરી, પણ માર માર કરી.
એવું એમ.
ખરેખર તમારા પર તકલીફ વાળા જ છે કોણ?
ત્રાસ છે ત્રાસ બાપા.
ત્રાસ.
વાત
આ તારા માર કરી.
અમાર વાહમાં તો ત્રાસ જ.
પંથા તું ગોગડા.
એટલે દેડકા ચૂપચાપ બે.
માર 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 કરે છે.
આ મારો બનાસકોઠો આ.